મેમ, સિનેમા સાહિત્યમાં તમારું દિલથી સ્વાગત છે.
Thank you so much.
હા મેમ, ઇન્ટરવ્યુ શરૂ કરતા પહેલા હું મારો એક ખૂબ જ અંગત પ્રશ્ન પૂછવા માંગીશ કે તમે બેક ટુ બેક આટલા શૂટ્સ કરો છો કે આટલા બધા કામ હોય છે, તો પણ ચહેરા પર આટલી તાજગી કેવી રીતે હોય છે? ફ્રેશનેસનું શું રીઝન છે?
God has been kind, હા. અને I am a very happy, જો હું છે ને ખૂબ ખુશ અને સુખી અને એટ પીસ પર્સન છું અને મને જે હું કામ કરું છું એ મને ખૂબ ગમે છે, એટલે આઈ એમ એકદમ રેડી.
હા. હા. હા.
હું મેકઅપ કરેલી હોઉં કે મેકઅપ ન કરેલી હોઉં, I am a very ready person અને વેરી હેપી પર્સન.
<laughs> હા, તો મેમ એવું કહી શકાય કે લોકો, ઓડિયન્સ કે પછી પર્સનલી હું બી હોઉં, યંગ જનરેશન કે આવા શોઝની રાહ જોઈ રહ્યા હોય અને હવે એક નવી ચટપટી એક સ્ટોરી આવી રહી છે, ઉપ્સ અબ ક્યા, તો તમારી એક્સાઇટમેન્ટ કેટલી છે આ શો માટે?
હમ. હમ. ખૂબ જ વધારે છે, કારણ કે મને જ્યારે એ લોકોએ પહેલી વાર અપ્રોચ કરીને મેં જ્યારે સ્ટોરી સાંભળીને થયું ત્યારે I found it so hilarious અને મને બહુ જ ગમી હતી એ સ્ટોરી.
હા. હા.
એટલે જ્યારે અમે શૂટ કર્યું ત્યારે હાફ વે મેં કીધું, અરે, મારો રોલ તો બહુ ટેરિફિક છે,
હા. હા.
કારણ કે આમાં આમ જનરલી લોકો મને જોવા ટેવાયેલા છે એની કરતા હું એકદમ ડીગ્લેમરસ અવતારમાં છું, એકદમ બા ટાઈપની છું ને અને જનરલી મને આટલા વર્ષોથી લોકોએ ઇન્ડિયન ગ્લેમરસ ને સ્ટ્રોંગ રોલમાં જ જોઈ છે, તો આ જરા ટાઈપનો રોલ છે અને છતાંય તે ખૂબ સમજદાર, ઇમોશનલ અને સમયની સાથે ચાલવા વાળી.
હા. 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 હા.
એટલે એ જે કેરેક્ટર છે એ બહુ સમયની સાથે ચાલવા વાળું કેરેક્ટર છે, એટલે that way it really made sense to me અને મને બહુ જ એ શૂટ કરવાની બહુ જ મજા આવી.
હા. હા. હા, અને મેમ, તમારા બીજા કેરેક્ટર કરતા આમાં કઈ કોમન ફેક્ટર્સ લાગ્યા આ કેરેક્ટરમાં કે પછી કંઈક આખું અલગ જ હતું?
અને કોમન ફેક્ટરમાં મેં એક બહુ જ સારી કોમેડી સબ માટે કરી હતી, સજન રે જૂઠ મત બોલો. એમ મને બહુ જ આમાં એમ લાગ્યું કે આટલા વર્ષોથી હું લોકોને કહેતી હતી કે I am the best at comedy, I am the best at comedy, કોઈ માનતું નહોતું.
હા હા. <laughs>
જ્યારે સજન રે જૂઠ મત બોલોમાં લોકોએ મને જોઈ ત્યારે લોકોને એમ થયું કે okay, she is doing so well as in comedy.
હા.
પણ આમાં જ્યારે મને આ પૂછવામાં આવ્યું ત્યારે કરેક્ટ બ્લેન્ડ છે, જેને ડ્રામેડી કહેવાય, આમાં ઇમોશન્સ પણ છે, આમાં કોમેડી પણ છે અને બહુ જ નોર્મલી કરાયેલી કોમેડી છે.
કોમેડી. હા. હા. હા.
એટલે હા, એટલે ઓટીટીનો પણ મારો આ ત્રીજી મારી વેબ સિરીઝ છે જેનો મને એક્સપિરિયન્સ નવો જ થયો એકદમ, કે આટલા વર્ષોમાં લોકો એ નથી, મને દરેક વખતે એ સવાલ પૂછે કે તમે ફિલ્મો કરી, ટીવી કર્યું, થિયેટર કરો છો તો શું ડિફરન્સ?
હા. હા.
હવે એમાં એક ઓટીટી પણ છે, તો let me ટેલ you, ત્રણે ચારે ચાર વસ્તુના એક્ટિંગ બહુ જુદા હોય છે અને એ વસ્તુની બહુ જ થિન લાઈન હોય છે.
હા. હા.
એ ક્રોસ ન થઈ જાય એનું ખાસ ધ્યાન રાખવું પડે છે. ટીવીમાં અમુક જાતનું એક્ટિંગ કરવું પડે, ફિલ્મોમાં અમુક જાતનું એક્ટિંગ હોય અને થિયેટરમાં અમુક જાતનું એક્ટિંગ હોય. તો ઓટીટી સાવ જુદું છે આ બધા કરતા.
હા
તો મારે માટે પણ એ લર્નિંગ પ્રોસેસ રહ્યો.
હા
આ ત્રણે ત્રણ મેં જે વેબ સિરીઝ કરી એમાં મને ખૂબ જ શીખવા મળ્યું અને હું બહુ open છું નવું નવું શીખવા માટે.
હા હા
So had a great experience.
હા
હવે શું થાય છે, મારીથી બહુ જ બધા યંગર લોકો મારા ડિરેક્ટર્સ હોય તો હું એ લોકોને પૂછ્યા કરું, "Am I doing it right?
હમ
Is this what you want?"
હા
એમ એ લોકોને પૂછ્યા કરું. સો દે ઓલ્સો મી કે, "No, no, do little more, do little less."
હા
એ મને એ લોકો કહ્યા કરે. So yes, it has been a great learning experience for me અને મને ખૂબ મજા પડી સોનાલી સાથે, શ્વેતા સાથે.
હા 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 હા
હેડ અ વેરી અન્ડરસ્ટેન્ડિંગ અને અમારા જે ઘરના ત્રણ જણના સીન્સ હતા એ બધા બહુ જ સરસ થયા છે એવું મને અત્યારે લાગે છે.
હા
હું જોઈશ ત્યારે મને ખબર પડશે.
હા. અને મેમ, તમારો એક ડાયલોગ અમે ટ્રેલરમાં જોયો કે "ઇજ્જત ગુલ્લક જૈસી નાજુક હોતી હૈ", તો આ એક મજાનો ડાયલોગ હતો, મજા આવી એમ.
હમ હમ.
અને મતલબ આ ડાયલોગ ડિલિવર કરતી વખતે તમારી થોટ પ્રોસેસ શું હતી કે તમારા બેક માઇન્ડમાં શું ચાલતું હતું?
હા, એટલે જો આજે જે કેરેક્ટર હોય છે એ બહુ મેં જે કહ્યું એમ સમયની સાથે ચાલવા વાળો હોય છે, પણ નાનપણ એને પોતાની ગ્રેન્ડ ડોટરને છે ને અમુક રીતે જ ઉછેરવી છે, કેમ એટલે બધું એને એનાલોજી આપ્યા કરે કે જો આમ જ કરવાનું, આમ જ કરવાનું, આમ આ સાચું, આ ખોટું, એવું બધું એને બહુ સરસ રીતે શીખવાડ્યા કરતી હોય છે થ્રુ આઉટ, કારણ કે એને પોતાની દીકરીનો એક્સપિરિયન્સ એક થઈ ગયો હોય છે, એટલે એને બહુ જ એ કે આને તો હું જ ઉછેરીશ બરાબર રીતે.
હા હા હમ હા હા હા
એટલે હું દર વખતે એને આ સમજાવ્યા કરતી હોઉં છું કે ઇજ્જત એક બાર તૂટ જાતી હૈ ને તો ફિર વો વાપસ નહીં આતી.
હા
એ જે એટલે એ જે કરી બતાવતી હોય કે જો આ તારું ગુલ્લક છે, પછી એ તૂટી જાય તો, એટલે I do that all the time.
<laughs>
એટલે હા, હવે જોતા મને એમ લાગ્યું કે બહુ ઇફેક્ટિવ થયું.
હા
ત્યારે મને એમ લાગતું હતું કે okay, but when I saw the trailer ને મેં એમાં જોયું ત્યારે મને એમ લાગ્યું કે yes, it is very effective.
હા hmm, હા હા
એટલે the point home એમ એવી જાતનું.
હમ. અને મેમ, તમારી જર્ની દરમિયાન એવો કોઈક ચેલેન્જિંગ રોલ રહ્યો છે કે જે તમે કર્યો હોય ને પછી એવું થયું હોય કે આ ટફ હતું ને તો બી તમે કર્યું એમ?
ઓટીટીના ત્રણે ત્રણ રોલ, ત્રણે ત્રણ જે મેં સિરીઝ કરી, એક તો ડાઇસ મીડિયા સાથેની જ મારી પહેલાની હતી મિની, એ ત્રણે ત્રણમાં મને થોડી થોડી મને એમ લાગ્યું કે આ ચેલેન્જિંગ છે મારે માટે, એટલે મારે નવેસરથી શીખવાનો વારો આવ્યો.
હા હા હા
એ નવેસર એ રીતે કે એક તો લોકો છે ને જનરલી એવું માને છે કે ટીવીના એક્ટર્સ બહુ લાઉડ હોય, પણ એવું હોતું નથી.
હમ હા
એ પાછળ મ્યુઝિક, પછી ઝૂપ ઝૂપ બધું થાય, એને કારણે કદાચ લાઉડ લાગવા માંડતું હોય છે, પણ અમે લોકો લાઉડ એક્ટિંગ કરતા નથી હોતા.
હા હા
હું સ્ટેજ પર સટલ એક્ટર છું, પણ એમાં છે ને તે જ્યારે તમે એકદમ નજીકથી એક એક જણ જ વ્યૂ કરતા હોય ત્યારે તમારે કેટલું કરવાનું, કેટલું નહીં કરવાનું, ટેકિંગ જુદા પ્રકારનું થોડું હોય છે.
હા હા હમ
એટલે એ બધું શીખતા શીખતા મને કદાચ હા, બહુ જ મજા આવી, નવું શીખવા મળ્યું, તો થોડું ચેલેન્જ એ વખતે લાગ્યું.
હમ. હમ.
અને જેમ કે આ કેરેક્ટરમાં, અચ્છા, હવે કોઈ જરાય મેકઅપ નથી કરવા દેતું કે almost we are nil without makeup and all, તો એ પણ થોડું ચેલેન્જિંગ લાગ્યું કે you are used to yourself also in certain way.
<chuckles> હા. <chuckles>
તો એકદમ આમાં જે એકદમ ડી ગ્લેમ રોલ છે, પણ પછી મને ખ્યાલ આવ્યો કે આ કેટલું મને it made me feel so free as an actor.
હા. હા.
મને થોડો વિચાર આવ્યો કે પીપલ્સ પરસેપ્શન કેવું હશે, કે લોકો મને અમુક રીતે જોવા ટેવાયેલા છે, લાલ ચાંદલો ને મારા સ્ટેજ પર લોકોને મને એવી રીતે જોયું, લાલ ચાંદલો, ખુલ્લા વાળ, ભારે સાડી, અને સિરિયલમાં મને એવી રીતે જોવી એટલે લાલ ચાંદલો ને મારા વાળ સરસ લૂઝ ચોટલો કે અંબોડો બાંધેલો હોય ને ગ્લેમરસ સાડીઓ ને એવું બધું.
હા. <laughs> હમ. હા.
પણ આમાં બિલકુલ એવું નહોતું.
હા.
આમાં એકદમ બા ટાઈપની સાડીઓ છે, પેલી છીંદડી વાળી આપણી હોય ને એ ટાઈપની, ને લાઈટ.
હા.
હું જરા આમ વિચારમાં પડી હતી, પણ પછી હું પરફોર્મ કરવા માંડી ને ત્યારે મને ખ્યાલ કે આ કેટલું રિલીવિંગ છે.
હમ. હા.
હું ફ્રી થઈ ગઈ of looking nice all the time.
હા.
એટલે હા, એ that can be pressurizing, એ મને ખ્યાલ આવ્યો. એટલે ઘણી બધી નવી નવી વસ્તુઓ મને ખબર પડી.
હા, અને મેમ તમારું એક કેરેક્ટર હતું, માલતી દેવીનું કેરેક્ટર અનુપમામાં.
ચેલેન્જિંગ.
હા, તો એ કેરેક્ટર કેવું હતું તમારા માટે?
વેરી.
અમારા માટે એકદમ એક્સાઇટિંગ હતું કે હા, અમારા મેમ છે એવું લાગતું.
હા, એટલે છે ને, મારા મમ્મી 91 2 વર્ષ પહેલા ગુજરી ગયા ને ત્યારે એ મને હંમેશા કહ્યા કરતા, એ પણ એક્ટ્રેસ હતા, એટલે she used to tell me, "Baby, you should be after Kyunki, you should be in a role in a serial like this."
<chuckles> હા. hmm. Hmm.
English speaking હતા, એટલે મને કે "After Kyunki you should be in a serial like this." એ કહેતા કહેતા આગલી રાત સુધી એમણે અનુપમા જોઈ સિરિયલ અને પાસ અવે.
હા. હા. <chuckles>
તો ત્રીજે મહિને, મારા મમ્મીના ગુજરી જવાના ત્રીજે મહિને મને રાજનજીનો ફોન આવ્યો. તો when he was narrating the character to me, I said, "Rajanji, let me tell you something.
હા.
This is my mom's manifest. She has manifested this.
હા.
She wanted me to be Anupama."
<chuckles>
અને ઓફકોર્સ મારે માટે કેટલો, હું ડાન્સર છું એટલે કેવા પ્રકારનો રોલ મારે માટે એમણે નક્કી કર્યો.
હા.
સો I think 2 મહિનાનો કેમિયો જ હોવાનો હતો, પણ then it went on for 9 months.
હા. હા, અમને એવું, અમે તમને જ્યારે જ્યારે બી જોતા ત્યારે એવું લાગતા કે અમારા મેમ છે એમ. એ ગુજરાતીની એક ફિલિંગ અમને આવી જતી એમ.
પણ એટલે ગુજરાતી કે તમે લોકો આમાં પણ મને ડેફિનેટલી જોજો.
હા.
I hope ગુજરાતમાં આ સિરિયલ વધારે જોવાય, કારણ કે બહુ જ આમાં અમુક જાતના સંસ્કાર એકદમ આમ ગુજરાતી પણ ખૂબ છે આમાં.
હા, શ્યોર.
એટલે એક પ્રકારે બધાને ખ્યાલ આવે કે હા, કોઈ પણ ઘરમાં નાની કે બા કે એવું કોઈ હોય તો એ આવી જ રીતે પોતાની ગ્રેન્ડ ચાઇલ્ડને ઉછેરવા માંગે, એની ડોટર સાથે આ જ રીતે વર્તે.
હા. હા. હા.
So there is a lot of એક ગુજરાતી કલ્ચર જેવું દેખાય છે આમાં છે.
હમ.
Please see to it that people watch it. I think it's going to be very comedy.
હા. હા મેમ, તમે નાટ્યભૂમિ સાથે ને રંગભૂમિ સાથે તમે પહેલેથી સંકળાયેલા છો, તો હવે એ બધું ઓછું થતું જાય છે ઓટીટીના જમાનામાં કે ફિલ્મોના જમાનામાં, તો તમારું શું મંતવ્ય છે?
નાટકો તો નહીં, નાટકો લાઈવ આર્ટ ફોર્મ કોઈ દિવસ પૂરું નહીં થાય અને I hope કે એવું ન થાય, કારણ કે જેટલા યંગસ્ટર્સ થિયેટર તરફ આવશે એટલું એ લોકો ભાષાને સમજશે અને સારા નાટકો થવા જ જોઈએ, કારણ કે for me as an actor હું એમ કહીશ કે એ મારું ટ્રેનિંગ ગ્રાઉન્ડ છે.
હા. હા. હમ. હમ. હા. હા.
રોજ જેમ કે ગુજરાતી અને મરાઠીમાં એક શોને પ્રયોગ કહેવામાં આવે. પ્રયોગ means an experiment. So you are experiment with 1,000 people every night.
hmm. હા. હા.
તો એ તો તમારું એકદમ ટ્રેનિંગ ગ્રાઉન્ડ છે, એટલે હું તો એમ ઈચ્છીશ કે ભાઈ થિયેટર ચાલુ જ રહે હંમેશા.
હા. અને મેમ, વર્ક દરમિયાન ક્યારે એવું થયું છે કે કોઈક મતલબ માનસિક તણાવથી તમે ગુજરી રહ્યા હો કે એવું કઈ એમ, તો તમે એની સાથે કેવી રીતે ડીલ કરો છો?
હા, એટલે ઘણીવાર આવી રીતે ડેથ થાય ઘરમાં, છતાં you are the comedy scene or you are shooting next day or you are show કરતા હોય એ દિવસે.
હા.
પણ you know what, આટલા વર્ષોથી એક્ટિંગ કરીને મને એક વસ્તુનો ખ્યાલ આવી ગયો છે કે as actors we become very emotionally controlled.
હમ.
એટલે અમે કદાચ સ્ક્રીન પર કે સ્ટેજ પર તરત રડી શકું છું, પણ હું મારી રિયલ લાઈફમાં એટલું જલ્દી રડતી નથી.
હમ. હમ.
You know તો તમારા ઇમોશન્સ એકદમ કંટ્રોલ થઈ જાય.
હમ. ઓકે.
એટલે એવું ઘણી બધી વાર બન્યું છે કે you are going through personally, you are going through something, but you are doing completely opposite.
hmm.
તો એ વખતે છે ને મને એ વસ્તુનો ખ્યાલ આવ્યો છે કે મારા કામે મને બહુ બચાવી લીધી છે.
હમ. હા.
કામ કરતી હોઉં ને એને કારણે હું ઘણા બધા સ્ટ્રેસ, દુઃખ એવા બધામાંથી હું બહાર નીકળી ગઈ છું. So yes, it has helped me that way.
hmm.
મને એક પ્રકારનું મને થેરેપી થઈ છે મારે માટે. સો હું કોઈને પણ કાંઈ લાઈફમાં થાય ને તો હંમેશા એમ કહું, કામ કરના કભી મત છોડના.
હમ.
So it takes care of you you know.
હા.
તમને ગમતું કામ તમે કરતા હો ને તો તમે ઘણા બધા સ્ટ્રેસ, પ્રોબ્લેમ્સ કે તમે જે દુઃખમાં હોય એમાંથી તમે બહાર નીકળી શકતા હો છો.
હમ. હમ. અને તમને મેમ કઈ ટાઈપના કેરેક્ટર્સ વધારે પસંદ છે, એમ કે એકદમ ડ્રામેટિક જોઈએ કે પછી કોમેડી, કે પર્સનલી તમને કેવા ગમે છે કેરેક્ટર્સ?
તો હું છે ને બહુ હેપી ગો લકી છું અને હું બહુ ફની છું.
હા.
હું પડું તો મારી જાત પર સૌથી પહેલા હસી શકું, કોઈ પડે તો પણ હું ખૂબ હસી, એટલે હું એ પ્રકારની છું અને I can laugh on my own self એવી છું.
હા. હમ.
એટલે મને પર્સનલી કોમેડી ગમે. હવે એઝ એન એક્ટર જો તમે જોવા જાઓ તો કોમેડી કરવી સૌથી ડિફિકલ્ટ છે અને ડ્રામેટિક સારું લખાયું હોય તો તમે તરત, લોકોને રડાવવા બહુ સહેલા છે, હસાવવા વધારે ડિફિકલ્ટ છે.
હમ. હમ. હા.
એમાં કેટલું સરસ લખાયું છે અને તમે કેટલું સરસ પરફોર્મ કર્યું છે એની ઉપર આધાર છે.
હા.
ડ્રામેટિક સીન તો એવું છે કે જો તમારે એકદમ પોપ્યુલર થઈ જવું હોય, તમારે એકદમ then you should be doing a serious dramatic role અને પોઝિટિવ.
હા. હમ. હા.
એ પણ એક બહુ મોટું કામ છે કે મને પર્સનલી ગ્રે શેડ્સ અને નેગેટિવ રોલ કરવા ગમે, પણ પોપ્યુલર થાય છે હંમેશા પોઝિટિવ રોલ્સ.
હા.
લોકોને રામ જ ગમે, રાવણ ન ગમે.
ઓકે.
રાવણ ગમે પ્રકાંડ પંડિત હોય, પણ લોકોને પણ રાવણ સ્ટોરી ચલાવે,
હા. હા.
ને રામ નથી ચલાવતા. એટલે you know એ જાતનું છે. એટલે પોઝિટિવ કેરેક્ટર જે હોય ને, it will always be reacting to what the negative character does. એટલે હા, એ રીતે એવું છે.
હા. હા, અને મેમ, ઉપ્સ અબ ક્યા આ પ્રોજેક્ટ દરમિયાન તમને કોઈ ખાસ એવો કોઈ કિસ્સો થયો હોય અને તમે શેર કરવા માંગતા હો?
એક દિવસ એવું થયું હતું કે બધા, મેં જેમ કહ્યું એમ, ડિરેક્ટર્સ ખૂબ યંગ હોય, એટલે એણે એક પર્ટિક્યુલર રિએક્શન કીધું અને મારાથી એ થાય જ નહીં.
હા. હમ.
એટલે I was very upset with my own self. બે ત્રણ ટેક મેં કરીને બતાવ્યા કે you want it this way, you want it this way, કે try it this way, try it this way, અને મારાથી ન થયું.
હા. હા.
એટલે I was very upset with my own self. અને પછી એણે એક ટેક ઓકે કર્યો, તો I was very upset with myself કે મને આટલા ટેક લાગ્યા કરતા એવું.
હમ. હા. હમ.
પછી મારે એક સીન કરવાનો આવ્યો અને આઈ મેં ફર્સ્ટ ટેક એ સીન એટલો ટેરિફિક, એટલે ડિરેક્ટર ટોલ્ડ મી કે I did it so well, so well.
હા.
મને કે અપરાજી, because you felt bad about that, that's why you put in 110% in this. મેં કીધું યા, એકચ્યુઅલી મને એમ થઈ ગયું કે મારાથી જે ડિરેક્ટરને જોઈતું એ થતા આટલી વાર કેમ લાગી. સો યસ, એ મને બહુ જ આ કિસ્સો એટલે કહું છું કે આવી વસ્તુઓ બહુ એક્ટરને શીખવાડે છે, ઘણું બધું શીખવાડે છે કે હજી તમારે કેટલું શીખવાનું બાકી છે લાઈફમાં.
હમ. શીખવાડ.
એટલે હા, yeah, that was one thing that was very very nice. તો મને બહુ મજા આવી એ કરતી વખતે.
હા.
અને જેમ કે જેટલું કન્વર્સેશન થાય, ડાયલોગને ડાયલોગ તરીકે નહીં બોલવાના, પણ જેટલી આપણે અત્યારે નોર્મલ વાત કરીએ છીએ એટલું જ.
હા.
એટલે મને એ ખબર છે કે જ્યારે આવા પ્રકારનું એક્ટિંગ કરવાનું હોય ત્યારે તમે લાઇન્સ ભલે યાદ કરી હોય, પછી એ ભૂલી જવાની અને પછી તમે અત્યારે હું જેમ તમારી સાથે વાત કરું છું એટલી નોર્મલી એ વાત કરવાની.
હા.
So yes, all these things are very learning experience, એવું છે.
હા. હા, અને મેમ, હવે આ ઇન્ટરવ્યુના સમાપ્તિ તરફ છેલ્લો પ્રશ્ન એવું પૂછું કે આ શો તમને શું લાગે છે કે શું નવું લઈને આવશે, કે લોકોને why people should watch this show?
See, first of all, it's a very fun show.
હા.
ડ્રામેડી, કોમેડી તો છે જ, પણ એમાં ઇમોશન્સ પણ છે, ડ્રામા પણ છે.
હમ. હમ.
એટલે છે ને ઇન્ડિયન ઓડિયન્સને બહુ જ સમજવાની જરૂર છે કે આપણી રીત જિંદગીમાં બધી વખતે દુખી નથી હોતા આપણે, બધે વખતે સુખી નથી હોતા, બધે વખતે ટ્રેજેડી નથી હોતી, બધે વખતે કોમેડી નથી હોતી, બધાનું બ્લેન્ડ હોય છે.
હા. હા.
So a dramedy that's way is very very important કે રોજની વાતોમાં આપણે જો એવું છે કે કોઈના ઘરમાં ડેથ થાય તો થોડા દિવસ પછી બધા નોર્મલ થતા જ હોય છે.
hmm. હા.
Have to become normal.
hmm.
તમારે રિયાલિટીમાં જીવવાનું હોય છે, તમારે તમારી જિંદગી પાછી શરૂ કરી દેવાની હોય છે.
હમ.
એ વસ્તુ સમજાય ને તો આ પ્રકારનો ક્યારેક જે જોનર છે એ બહુ જ સમજાશે લોકોને અને બહુ એન્જોય કરશે લોકો.
હા. હા.
એટલે it is, I think people are going to like it.
હમ.
એવું મેં જેટલું પ્રમોશન વખતે મેં જોયું કે મને જે મેં ટીઝર્સ જોયા, I thought it was very very nice. એટલે I hope people understand to like something like this.
હા. હમ. તો હવે એવું કહી શકાય મેમ કે વેટ is over, કારણ કે આવતીકાલે જ હવે અમે જોઈ શકશું જીઓ હોટસ્ટાર ઉપર ઉપ્સ અબ ક્યા. હા.
<laughs> We are looking watching it.
અને હા, તમારી સાથે વાત કરીને ખૂબ મજા આવી. અમે તમને અમદાવાદમાં અમુક વખતે દૂર દૂરથી જોતા હોઈએ, પણ આવો લ્હાવો અમને મળ્યો, મારા કિસ્મતની વાત છે ma'am.
Thank you. Thank you. Thank you so much. Thank you.
હા, thank you, thank you ma'am. Okay.